નમસ્કાર દર્શક મિત્રો, હું છું વૈશાલી પોબારુ, આપ જોઈ રહ્યા છો SD news Gujarati. Reporter Jayesh Prajapati સાથે ભરૂચથી. તો કરીએ એક નજર આજના મુખ્ય સમાચાર પર. ભરૂચ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે સ્વર્ગવાસી અહેમદ પટેલના 75મી જન્મ જયંતિ નિમિત્તે તેમની પુત્રી મુમતાઝ પટેલની ઉપસ્થિતિમાં શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં તેમની તસવીરને પુષ્પાંજલિ અર્પણ કરાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચ જિલ્લાના પનોતા પુત્ર અને રાજકારણના ચાણક્ય સ્વર્ગવાસી અહેમદ પટેલની આજે 75મી જન્મ જયંતિ છે. તેઓ જ્યારે હયાત હતા ત્યારે લોકસેવા કરવા માટે હંમેશા તત્પર રહેતા હતા, પરંતુ કોરોના મહામારીમાં તેઓએ આ દુનિયાને અલવિદા કહેતા રાજકારણના એક મહાન દિગ્ગજ નેતા કોંગ્રેસ પાર્ટીએ ગુમાવ્યા હતા. જો કે આજે ભલે તેઓ આ દુનિયામાં નથી, પણ તેમ છતાંય તેમની યાદો હજી લોકોના દિલોમાં તાજી છે. ત્યારે ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિએ 22મી ઓગસ્ટના રોજ તેમની 75મી જન્મજયંતિની ઉજવણી તેમની પુત્રી મુમતાઝ પટેલની ઉપસ્થિતિમાં યોજાઈ હતી. ભરૂચ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે સ્વર્ગવાસી અહેમદ પટેલના ફોટાને તેમની પુત્રી મુમતાઝ પટેલ, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, શહેર પ્રમુખ હરીશ પરમાર, મીડિયા પ્રવક્તા પરિમલસિંહ રાણા, મીડિયા પ્રવક્તા નાઝુ ફડવાલા, જિલ્લા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ અનિલ ભગત, અરવિંદ દોરાવાલા સહિતના આગેવાનો અને કાર્યકરોએ ઉપસ્થિત રહીને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. મુમતાઝ પટેલે તેમના પિતાએ કરેલા સેવાના કાર્યોને યાદ કરીને આજે મેડિકલ કેમ્પો સહિતના સેવાના કાર્યોનો આયોજન કરાયા હોવાનું જણાવ્યું હતું. આપ બન્યા રહો મારી સાથે, હું છું વૈશાલી પોબારુ, SD news ગુજરાતીમાંથી. રિપોર્ટર જયેશ પ્રજાપતિ સાથે ભરૂચથી. વધુ સમાચારો જોવા માટે જોડાયેલા રહો SD news ગુજરાતીમાં.
Okay, start.
आज मेरे पिताजी अहमद पटेल जी की 75वीं जन्म जयंती पर हम सब मौजूद हैं कांग्रेस पार्टी कार्यालय पर उनको श्रद्धांजलि देने के लिए। और जैसा कि आप जानते थे कि भरूच क्षेत्र उनके दिल के बहुत करीब रहा है, तो उनकी याद में आज जो एक दूरदर्शी सोच थी उनकी स्वास्थ्य को लेकर इस क्षेत्र के लोगों के लिए, तो हमने सरदार पटेल अस्पताल में कुछ निःशुल्क कैंप का आयोजन किया है, स्वास्थ्य कैंप का आयोजन किया है, जिससे यहाँ के लोगों को फ़ायदा मिल सके। तो एक बहुत ही जैसे लो प्रोफाइल इंसान थे और जो चाहते थे, जो सोच थी उनकी, उसी सोच को लेकर हमने आज उनकी जन्मदिन को मनाने का फ़ैसला किया।